કચ્છ યુનિવર્સિટી અંતર્ગત આંતર કોલેજ કક્ષાની જુડો રમતની સ્પર્ધાનું આયોજન. કચ્છ યુનિવર્સિટી અંતર્ગત આંતર કોલેજ કક્ષાની જુડો રમતની સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં સ્વામિનારાયણ મંદિર ભુજ સંચાલિત સહજાનંદ કોલેજની દીકરીઓએ સંસ્થાનું નામ ગૌરવવંતું કર્યું. વેકરિયા હેતલ અડતાલીસથી બાવન કિલોગ્રામ વજન ગ્રુપમાં પ્રથમ નંબર, હાલાઈ માનસી ઇઠોતેર પ્લસ કિલોગ્રામ વજન ગ્રુપમાં પ્રથમ નંબર અને કણઝરિયા જાહ્નવીએ સત્તાવનથી ત્રેસઠ કિલોગ્રામ વજન ગ્રુપમાં પ્રથમ નંબર વિજેતા થઈ દીકરીઓએ જ્વલંત સફળતા પ્રાપ્ત કરેલ છે. દીકરીઓના પ્રશંસનીય પ્રદર્શન બદલ ભુજ શ્રી સ્વામિનારાયણ મંદિરના પૂજ્ય મહંત સ્વામી, સમસ્ત સંત મંડળ, સાંખ્યયોગી મહંત સામબાઈ ફઈ સહ સમસ્ત સાંખ્યયોગી બહેનોએ અંતરના આશીર્વાદ સહ શુભેચ્છાઓ પાઠવેલ છે. સાથે મંદિરનું ટ્રસ્ટી મંડળ, સંસ્થાના પ્રમુખ રામજીભાઈ વેકરિયા, મંત્રી પ્રવીણભાઈ પિંડોરિયા, સંચાલક મંડળના ટ્રસ્ટીઓ, સંસ્થાના આચાર્ય મનીષાબેન વાઘડિયા, કોચ રશ્મિતાબેન સહ સ્ટાફ પરિવાર તેમજ દેશ વિદેશના હરિભક્તો દ્વારા અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવવામાં આવેલ છે.
મંગલ મેડિકલ સ્ટોર, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, Bhuj. Mobile number nine four two eight two three four eight four zero.